નમસ્કાર મિત્રો, હિસાબ અને તિજોરી નિયામકની કચેરી દ્વારા રાજ્ય સરકારના જે પણ કર્મચારીઓ GPF અંડર આવે છે, એટલે કે જૂની પેન્શન યોજના હેઠળ આવે છે, કે તેમને જૂની પેન્શન યોજના જ્યારે મળવા પાત્ર થશે ત્યાં સુધીમાં જો તેઓ આ એક કામગીરી નહીં કરે તો તેમના કુટુંબ કે વારસદારને ખૂબ મોટી તકલીફ પડશે. તો આજનો વીડિયો છે એ આ એક માહિતીને લઈને છે કે તેમણે જે એક કામગીરી એ ચોક્કસપણે પેન્શનર છે તે કરી લે તો તેને પાછળથી તકલીફ ન પડે, તેમના વારસદારને તકલીફ ન પડે, તેને લઈને છે. તો વીડિયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, પેન્શનરો માટે અને GPF અંડર આવતા તમામ કર્મચારી અને એનપીએસ એટલે કે નવી પેન્શન યોજના અંડર આવતા તમામ કર્મચારીઓ માટે મેં જે વીડિયો બનાવેલા છે તે તમને પ્લે લિસ્ટમાં મળી જશે. તો તો આ વિડીયોઝ તમને ઉપયોગી બની રહેશે, તો એકવાર ચેકઆઉટ જરૂર કરી લેજો. હવે આજના વિડીયોની વાત કરીએ તો હિસાબ અને તિજોરી નિયામકની કચેરી દ્વારા કરવામાં આવેલો જે પરિપત્ર છે તે તમારી સામે આવી રહ્યો છે, જેમાં નોમિનેશન ફોર્મ ભરવા બાબતનો પરિપત્ર છે. હા મિત્રો, જે તારીખ બે બાર બે હજાર બાવીસના રોજ કરવામાં આવેલો હતો, જેમાં હિસાબ અને તિજોરી નિયામકની કચેરી દ્વારા જે પરિપત્રમાં વાત કરવામાં આવી છે તે મુજબ ગુજરાત રાજ્યમાંથી પેન્શન મેળવતા પેન્શનરો અને કુટુંબ પેન્શનરોનું અવસાન થાય ત્યારે અમુક કિસ્સાઓમાં નોમિનેશન ફોર્મ ભરેલા હોતા નથી, તેથી વારસદારોને મળવાપાત્ર લાભ મેળવવા માટે તકલીફો પડે છે. તેથી આવી તકલીફો વારસદારને પડે નહીં તે માટે જિલ્લા તિજોરી પેન્શન ચુકવણા કચેરીઓ દ્વારા તેઓના જિલ્લાઓમાં કાર્યરત પેન્શનરોના મંડળના પ્રતિનિધિઓ સાથે મિટિંગ કરીને જે પેન્શનરોના નોમિનેશન ફોર્મ ભરેલ નથી તેવા પેન્શનરોના કિસ્સામાં નોમિનેશન ફોર્મ ભરાવવા માટે પેન્શનરોને જાણ કરવા જણાવવું તેમજ જરૂર જણાઈએ તાલુકા કક્ષાએ ઉક્ત કામગીરી પેટા તિજોરી કચેરી મારફતે કરાવવાની રહેશે. તેવો તિજોરી નિયંત્રણ શાખાનો જે ઓફિશિયલ પરિપત્ર છે તે આપણે જોયો. હવે મિત્રો, આમાં ત્રણ ત્રણ બે હજાર સાતના ઠરાવની વાત કરવામાં આવી છે, તો તે તમે અહીંયા જોઈ શકો છો, જેમાં જે ઠરાવ છે તે અહીંયા વાંચી શકો છો. સાથે સાથે તમે જે તમામ ફોર્મ્સ છે તે પણ અહીંયા જોઈ શકો છો. તો આ જે ઠરાવ છે તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, જ્યાંથી તમારે આ પરિપત્ર ઠરાવ પણ તમે વાંચી શકો છો. સાથે સાથે આ જે ફોર્મ્સ છે જે વારસ નિયુક્તિ માટે જરૂરી હોય છે તે ફોર્મ્સ પણ તમને પીડીએફ સ્વરૂપે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો અને તેનો ઉપયોગ કરી શકશો, જે ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ કામગીરી આપણે ન કરી હોય એક પેન્શનર તરીકે તો તમે જરૂર કરી લેજો. તો આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.